સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ અને જય માતાજી. આપણો ટોપિક છે નોક, કે આપણે કોન્સ્ટેબલ ભરતીમાં કે સરકારી ભરતી, પીએસઆઈ ભરતી, કોઈ પણ વસ્તુ સરકારી ભરતી છે એના માટે આ નોક જરૂરી છે કે જે પગની વચ્ચે જગ્યા રહેવી જરૂરી છે. હવે બધાનું એવી કમેન્ટ છે કે પગની વચ્ચે જગ્યા રહેતી નથી. તમારે આ વિડીયો પૂરો જોવાનો છે. ચાર એક્સરસાઇઝ બતાવી, ચાર એક્સરસાઇઝમાં તમારી પંદર દિવસમાં તમારા પગની નોક ખુલી જશે, બરાબર? તમારે ટ્રેસ કરવાનું છે, બરાબર? આવી રીતના જોવાનું છે. લાંબો વિડીયો નહીં કરીએ આપણે, એની વધારે સમય નહીં લેવી મિત્રો, અને ડાયરેક્ટ આપણે વર્કઆઉટ ચાલુ કરશું. એની પહેલા લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો અને શેર કરી દો પહેલા, પછી આ વિડીયો તમે જોવો. જેને નેકનો પ્રોબ્લેમ, આ વિડીયોને શેર કરો. આ વિડીયો જોઈને વર્કઆઉટ કરીને એનો નેકનો પ્રોબ્લેમ સુધારી લે. પહેલો વર્કઆઉટ કઈ રીતના કરવાનો છે આ જોવાનું છે તમારે. આ જાઓ, નીચે નીચે બેસવાનું છે. આ આ પૂરેપૂરું ખોલવાનું છે, બસ. આને ટ્રેસ કરવાનું છે. આને ટ્રેસ નહીં કરો ત્યાં સુધી તમારી નેક ક્યારેય ખુલશે નહીં. આ તમારે જોવાનું છે કે નેક ખોલવા માટેનો વર્કઆઉટ કઈ રીતના કરવાનો. પંદર થી વીસ રેપિટેશન આવી રીતના મારવાના છે. ઓલરેડી ચાર સેટ મારવાના છે. તમારે રોજે આ વર્કઆઉટ કરવાનો છે, ચાર સેટ મારવાના છે, પંદર થી વીસ રેપિટેશન, બરાબર? બીજો વર્કઆઉટ કઈ રીતના કરવાનો છે હું તમને બતાવું છું. આવી રીતના બોલ છે, તમારી પાસે ઈટ છે, બોલ ના હોય તો કોઈ વસ્તુ નાખો, ઈટ હોય તો ઈટ મેકીને આવી રીતના નીચે બેસવાનું છે, પૂરું ટ્રેસ કરવાનું છે. વધારે વધારે દર્દ થશે, બરાબર? તમને દુખવાનું લાગશે. હવે દુખશે નહીં તો તમારો વર્કઆઉટ ક્યારે થશે નહીં, તમારી નેક ક્યારે ખુલશે નહીં. તો આ એક વસ્તુ ધ્યાન રાખવાની છે. દુખવા દો, જેટલું દુખે એટલું દુખવા દો. તમારે નેક જો ખોલવી હોય તો. હવે વિધાન આપણી પાસે બે મહિના બાકી છે, વધારે સમય નથી. હવે તમે આવી રીતના પૂરો સ્કોટ મારી નથી શકતા તો હાફ બેસવાનું છે. હાફ એ આવી રીતના હાફ બેસશો તો પણ તમારે થઈ જશે, બરાબર? હવે જાશું આપણે એક્સરસાઇઝ નંબર ત્રણ પર. ત્રણ કેવી રીતના મારવાનો છે જુઓ. તમારે પગ બે અડાડી દેવાના છે નીચે અને આ રીતના તમારે પૂરેપૂરું નીચે જવાનું છે, પૂરું ટ્રેસ કરવાનું છે, ધીરે ઉપર આવવાનું છે, ધીરે ધીરે ઉપર આવવાનું છે. આ બે વસ્તુ તમે જુઓ, તમારી જગ્યા કેવી રીતના વધે છે, બરાબર? આ ધીમે ધીમે જગ્યા વધતી જશે, એવી રીતના તમારું નેક પણ ખુલતું જશે. આ વર્કઆઉટ તમારે તમે વોર્મઅપ કરીને રનિંગ કરો, એની પછી તમારે આ વર્કઆઉટ મુવમેન્ટ કરવાનો છે. અને કાલે મહત્વનો વિડીયો આવવાનો છે કે રનિંગ ગ્રાઉન્ડ ઉપર કેવી રીતના કરવું જોઈએ, તો કાલનો વિડીયો તમે ખાસ જોવાનો છે. આજે આ વિડીયો તમે જોવો છો, કાલે એક વિડીયો. ચોથો વર્કઆઉટ કઈ રીતના કરવાનો છે આપણે જોવાનો છે. ચલો બસ, હવે આવી રીતના કરવાનું છે અને કોઈ પણ ને તમારે વજન આપવાનો છે, આવી રીતના વજન આપવાનો છે, બસ ટ્રેસ કરવાનું છે પૂરું. આવી રીતના કરીને ટ્રેસ કરવાનું છે, બરાબર? જેટલું ટ્રેસ કરશો તમે દસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ આવી રીતના ટ્રેસ કરવાનું છે. ચાર સેટ મારવાના છે. તમારું નેક બરાબર ખુલવા મળશે. અને આવી રીતના તમારે નેક કેવી રીતના ખુલે છે એ પણ જોઈ લો. સીધા ઉભા ટટાર, સાવધાન રીતના, બરાબર કમ્પ્લીટ. હવે તમે જુઓ, પગની વચ્ચે પેલા જગ્યા નહોતી રહેતી કોઈને, તો આવી રીતના જો તમે પંદર દિવસ વર્કઆઉટ ફોલો કરશો ને તો પગની વચ્ચે જગ્યા રહેવાનું ચાલુ થઈ જશે, બરાબર? અને આવી જ રીતના તમારે વર્કઆઉટ પણ ફોલો કરવાનો છે. તમને જો આ વર્કઆઉટ સારો લાગ્યો હોય અને આ હું ગુજરાતીમાં જે વસ્તુ તમને સમજાવું છું બધી વસ્તુ તમને માહિતી મગજમાં ઉતરી હોય તો વિડીયોમાં કમેન્ટ કરો કે આના પછી તમારે કઈ રીતના વર્કઆઉટ પણ જોઈએ છે ને કઈ રીતના બધી વસ્તુ જોઈએ છે, ઓકે? અને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે વર્કઆઉટ પછી તમારે ડાયટમાં પણ ધ્યાન રાખવાનું છે. જો તમને ડાયટમાં ખબર ના પડતી હોય તો મને મેસેજ કરો, કમેન્ટ કરો, તો હું તમને ફૂલ ડે ડાયટ પ્લાન પણ બતાવી દઈશ કે કઈ રીતના તમારે ડાયટ કરવી જોઈએ. ઓકે, હવે મળશું આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી તમારે જોવાનું છે, કમેન્ટ કરવાની છે, વિડીયો જોવાનો છે પૂરો. હવે તમારે આની પછી કયા રિલેટિવ ઉપર વિડીયો જોઈએ છે એ વિડીયો તમે આમાં મને કમેન્ટ કરો, એટલે એની ઉપર હું તમને વિડીયો બનાવી આપીશ, બરાબર? હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ને જય શ્રી રામ.